નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણી લખે છે પંડિતની સ્ત્રી. વાજા ઠાકર અંબવન, ઘર ઘર પદમણા ઘેર, રેટ ખટુકે વાડિયા અને ભોય નીલો નાઘેર. ઠાકોરો જ્યાં વાજા શાખના રાજ કરતા, વનરાય તો જ્યાં આંબાઓની જ ઝૂકી રહેતી હતી. ઘેરે ઘેરે ઓ ભાઈ, કોઈ કોઈના વિરલાને ઘેર નહીં, પણ હરેક ઘરને આંગણે જ્યાં પદમણી સી નાર રૂપવંતી સ્ત્રીઓના ઘેરા લહેરા રહ્યા હતા, એવા હદાય નીલા અને અહોનિશ હરિયાળા નાઘેર નામના સોરઠી કંઠાળ મલકમાં ઉના દેલવાડાના બે ગામ લગોલગ આવેલા છે. ઘર ઘર પદમણા ઘેર હતા, પણ રાજેશ્વર બારોટની સ્ત્રીનું રૂપ તો સગ સડાવતું હતું હો. ભાટવાડામાં એ રૂપ હમાતું નહોતું. એની સોળો કાંઠા માથે થઈ અને સલી જતી હતી. પણ રાજેશ્વર બારોટને ખબર નહોતી કે રૂપને હંસવાય કઈ જુગતીએ. પ્રૌઢ ઉંમરે પહોંચી ગયા પછી પરણ્યો હતો. પરણી કરીને ઘર સ્ત્રીને ભળાવ્યું હતું અને પેઢાન પેઢીથી હાંસવેલા ક્ષત્રિય યજમાનોની વંશાવળીના અને શૂરવીરોની બિરદાવળીના અમૂલક સોંપડાના પટારાની સાવીઓ એણે પરણાની પહેલી જ રાતે પત્નીને હોંપી દીધી. ઘરેણાં, લુગડા, રોકડ નાણું જે કાંઈ ઘરમાં હતું તેની માલિકી એણે સ્ત્રીને બનાવી દીધી. એ સાવીઓના જોડાએ આવની આવતી નારને કેવીક રીઝવી હતી રાજેશ્વર ભાટને ગતાગમ ન હતી. ઘોડીને માથે વંશાવળીના સોંપડાનો લખતો લાદીને વિદ્વાન રાજેશ્વર યજમાન વૃત્તિ કરવા ગામતરા ખેંચતો હતો. જ્યાં જ્યાં જઈ ઉતરતો ત્યાંથી મહિનો મહિનો, બે બે મહિનો અને ઘણા સમય સુધી યજમાનો એને ખહવા ન દેતા. મીઠી મીઠી એની વાણીને માથે યજમાનો મોરલી ઉપર ડોલતા નાગ જેવા મંડાઈ રહેતા. રાજેશ્વર બારોટના સોંપડામાં દીકરા દીકરીના નામ મંડાવવા ઠાકોરો તો ગર્વ લેતા. વિદ્વાનની વહુ, પંડિતની પત્ની, દુનિયામાં ડાપણની જેની સગ સડે છે તેની તું વરદાન ગા બાપ. વાહ પંડિતને વાહ પંડિત રાણી, જોડલું તો જુગતે મેળવ્યું છે માતાજીએ. આવે આવા અહોગાન જ્યારે રાજેશ્વર બારોટને આંગણે રોજ રોજ સવારને હાંજ સાંભળવા લાગતા ત્યારે રાજેશ્વર બારોટની સ્ત્રી પાણીના બેડાને મને ઘરની બહાર નીકળી પડતી ને પાણી શેરડે એકલવાયા આરા ઉપર અહુર હવાર ઊભી રહી અંતરના ફિટકાર મારતી. આગ મેલાવ એ વિધવતામાં, એ સોપડાઓના પટારામાં ને એ પંડિતાઈની પ્રશંસામાં જીભ ખેંચાઈ જાવ એ વખાણ કરનારાઓની. મસુંદરી નદીનો આરો નિર્જન હતો.
પાણી પીવા થોપતા ગાધણને ગોળિયા ગોવાળિયાઓ પોતાના પાવાના સૂર પણ સાથોસાથ ગાતા હતા. બકરા ગાડરના વાઘ ટોળામાં તાંબડી લઈ ગોવાલણો દોવા માટે ઘૂમતી હતી અને હિમમાં ઊંઘની કાપ ઘઉંની કાપણા કાપણી કરીને પાસા વળતા મજૂરો મૂલીના જોડલા ફરકતે પાલવડેને ઉડ ઉડ થતે સોગલે ગાતા હતા. પણ કેવું ગાતા હતા? જો બન્યું કાલે જાતું રહેશે, જો બન્યું આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલ જાતું રહેશે, જો બનિયાને પાઘડીના આટામાં રાખો, જો બન્યું કાલે જાતું રહેશે, જો બનિયાને ચુંદડીના છેડામાં રાખો, જો બન્યું કાલે જાતું રહેશે, જો બનિયાને હાથની હથેળીમાં રાખો, જો બન્યું કાલે જાતું રહેશે, જો બનિયાને નેણના ઉલાળામાં રાખો, જો બન્યું કાલ જાતું રહેશે, જો બન્યું આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું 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 રહેશે. પાટની વવારની ઠીકરાના ઘડો મસુંદરીના પાણીમાં બખ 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 અવાજ કરે છે, પણ ભરાતો નથી. હાથ થીજી ગયા છે. ટીટોડીના તીતી સૂર કોઈની હાંસીના અવાજને મળતા આવે છે. ભાટની વવારું પાણીમાં પોતાનો પડછાયો જોઈ રહી. પંડિતની પરણેલીએ પોતાના બેવ હાથ આંગળીના નખથી લઈ અને કોણી લગી ધીરે ધીરે નિરીખ્યા. વિદ્વાનની વહુએ વહેતા નીરમાં પોતાનું જોબન ડૂબતું, ભાંગતું, તણાતું, ભાંગતું અને વિખરાતું જોયું. વિદતાને પંડિતાએ જોબનને બસાવી લેવા આવ્યા નહીં, પણ આવ્યો એક જુવાન હવાર હતો. ઘોડામાંથી સવાર શિવમાંથી ગામ ઢાળો આવતો હતો. રોજ આવતો હતો, રોજ જોતી હતી. રોજે રોજ જ્યાં એ પાણી ભરતી ને ત્યાં આ ઘોડો ઘેરતો, પણ રોજ એ ઘૂમટો કાઢતી, પણ આજે ન કાઢ્યો. ભાભી લાજ કાઢ, ઝટ લાજ કાઢ. પાસે ઉભેલી નણંદ ભોજાઈને ચેતવણી કરી. આપણા ગામના ઠાકોર છે. ભોજાઈના કાન એની આંખોમાં ઉતરી ગયા છે. આંખો આવતા અહવારને ચોંટી ગઈ છે. નણંદના સૂર એને પહોંચતા નથી. એ તો ફાટે મોંએ અહવારને જોયા કરે છે. ઠાકોર વિંજલ વાજાએ ઘોડો નદીમાં ઘેરવા માંડ્યો. ઓરતને એણે ઘૂમટા વગરની જોઈ. આજ પહેલી જ વાર ઘૂમટાની મરજાદ ફગાવીને પાણી ભરતી આ કોણ છે જુવાનડી? ભાભી લાજ કાઢ ઝટ. નણંદે ભોજાઈને હાથ હાલી અને જાલી અને જડબડાવી.
જોઈ લેવા દેને બાઈ, ધરાઈને જોઈ તો લેવા દે. જોબનિયું આજે આવ્યું ને કાલે જાશે, ગાવા લાગી. વિંજલ બાજુ આ બોલ પકડતો હતો એ શરમાઈ ગયો. ઘોડી હાંકી અને ગઢમાં હાલ્યો ગયો. ભૂતનો વળગાડ લાગ્યો હોય તે બારવી બનીને ભાટની વહુ મસિંદ્રીની ભેખડ સડી, પાછળ નણંદ સડી, સડતી સડતી બોલતી ગઈ, ભાન ભૂલી ભાભી, લાજી નહીં, વેદવાનનું ખોરડું, અરે અંગારો મેલાવ વેદવાનને ખોરડે. જોબનિયું આજ આવ્યું અને કાલે જાશે, મળી ગાવા લાગી. તો ફરીથી કેવો રૂડો આદમી હતો, રૂડો લાગ્યો હોય તો માંડને એનું ઘર. નણંદ, તું મારી મોટેરી બેન, તું બોલીને તે હું કરે રહીશ, એમ કહીએ બેડા સાથે ઠાકોરના ગઢ તરફ વળી. ને પછીથી વાત તો ટૂંકી જ છે. રાજેશ્વર ભાટની રૂપસુંદરીની હેલ ઠાકોર વિંજલ વાજાએ ઉતરાવી લીધી. એ બનાવને આજે પાંચેક દિવસ થયા હતા. પહેલા બે દિવસ ઉનાની ભાટની ન્યાતે ઠાકોર વિંજલને સાથે વિષ્ટિમાં ગાળા હતા. ભાટોએ પાઘડી ઉતારી હતી. વિંજલજીએ જવાબ વાળ્યો હતો કે હું હરીને નથી લાવ્યો, બાઈ એની જાણે આવી છે. હેલ ન ઉતરાવું તો મને બ્રહ્મ હત્યા આપવા તૈયાર થઈ હતી. હજી માને તો પાછી તમ તારે તમે તેડી જાઓ. બાઈએ ગઢના ઊંચા ગોખેથી કહેરાવ્યું કે મારે વેદવાન પંડિતની પંડિત ધણીની કીર્તિનું આગ ઓઢણું ઓઢવાના કોડ નથી. મારે તો જોબનિયું આજે આવ્યું અને કાલે જાશે એવા જોબનિયાને હાંસવી લેવું છે. ભાટોની કાકલું દીને રોજ રાજ વિંજલે ગણકારી નહીં. ભાટવાળો આખા શહેરથી બહાર નીકળી ગયા. પાદરમાં લબાસા પાથર્યા, દરવાજાની સામે ત્રિશૂળને ભલકા ભાલા રોપ્યા. કાળો કકળાટ બોલ્યો. માતાઓને થાનોલે વળગેલા કૂણા કૂણા છોકરાને ભાટોએ માની છાતીએથી ઉતરડી લીધા. લઈ લઈને હાથમાં હિલોળાને હિલોળી હિલોળી ભલકા પર ફગાવ્યા. જીવતા પરોવતા એ બચ્ચાની શીશો જનેતાઓની શીશોએ ઝીલી. નાના મોટા ભાટોએ ભેકાર ઘા દીધી અને નિર્દોષના લોહી નગરના ઝાંપા ઉપર ચટકાર્યા. લે ભોગવ બાપ, લે માણી લે ગોજારા રાજા, જોગ માયાએ લીધો જાણ, બોકડો લે એમ લીધો જાણ, પાડો પીવે એમ પીધો જાણ. ઝાપો બંધ થયો છે ને ઊંચા ઊંચા ગઢમાં ઠાકોર વિંજલ વાજો ભાટાણી રાણી સાથે મોજ ભોગવે છે. ચાર દિવસ થઈ ગયા છે. ભાટોના છોકરા ખૂટવા લાગ્યા છે. મૂંગા છોકરાને ચડાવી દીધા પછી પોતાનો વારો આવવાનો છે એ બીકે મોટેરાના દિલ ઊંચા થયા છે. કેટલાક પલાયન કરી ગયા છે અને કેટલાક તૈયારીમાં છે. આખું શહેર આ બાળ હત્યાના પાપની બીકે સુનસુકાર થઈ ગયું છે. પંડિતની સ્ત્રી, બારોટની પત્ની, વેદવાનની પત્ની, વિદ્વાનને એની પત્નીનું કંઈ કિંમત ન કરી, એ તો બસ સોંપડા વાંખ વાંચ્યા કર્યો. એટલે સ્ત્રીને તો કડી મગજમાં લાગી ગઈ કે આ જોબનિયું આજે આવ્યું ને કાલે જાશે. એટલે નવયુવાન અહવાર હારે એ રાજ દરબારમાં હાલી ગઈ અને આવી ઘટના ઘટી ગઈ. તો આ હતી પંડિતની સ્ત્રી. ઝવેરચંદ મેઘાણી આવું લખે છે. મળીએ છીએ આગલા વિડીયોમાં. નમસ્કાર.